માંડવી શહેરના વલ્લભનગરમાં રાત્રે મોબાઈલ પર પબજી ગેમ રમતા યુવાનને પોલીસે પકડી પાડ્યો. કચ્છમાં પહેલો કેસ નોંધાયો. મિત્રો, આપને જણાવી દઈએ કે મા આશાપુરા ન્યૂઝના લાઈવ કાર્યક્રમમાં પબજી ગેમને લઈને કચ્છ જિલ્લા કલેક્ટરને એક સૂચન સાથે વિનંતી પણ કરતો એક અહેવાલ રજૂ કરવામાં આવ્યો હતો. એ લાઈવ કાર્યક્રમમાં આશાપુરા ન્યૂઝ દ્વારા જ્યારે સુરતના કમિશનર દ્વારા પબજી ગેમ ઉપર પ્રતિબંધ લાદવામાં આવ્યો ત્યારે એ પ્રશ્ન પણ થયો હતો કે શા માટે કચ્છ જિલ્લા કલેક્ટર પણ કચ્છમાં પબજી ગેમ ઉપર પ્રતિબંધ ના મૂકે. પરંતુ આ ખુશીના સમાચાર છે કે આ સમાચાર જિલ્લા સમાહર્તા સુધી પહોંચ્યા હોય. કચ્છ જિલ્લા કલેક્ટર અને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ રમ્યા મોહન સાહેબે આ ગેમ ઉપર પ્રતિબંધ લાદ્યો છે. કચ્છમાં પ્રથમ કેસ પણ નોંધાઈ ચૂક્યો છે. માંડવીના વલ્લભ વિદ્યાનગરમાં રહેતા સરફરાઝ દાઉદ સુમરા પર જાહેરનામાના ભંગ બદલે કેસ કરવામાં આવ્યો છે. પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ સરફરાઝ ટાટા ટાવર ખાતે નોકરી કરે છે. રાત્રે તેના ઘર પાસે મોબાઈલ ફોન પર પબજીની ગેમ રમી રહ્યો હતો ત્યારે પેટ્રોલિંગમાં રહેલ પોલીસે તેને પકડી પાડ્યો હતો. ત્યારબાદ તેની સામે જાહેરનામાના ભંગનો ગુનો દાખલ કરાયો છે. મિત્રો, આ પબજી ગેમ નાના બાળકોને, યુવાનોને તમામના બ્રેઇન વોશ કરવા માટે પૂરતી છે. સમાજમાં ક્રાઇમનો ગ્રાફ આ પબજી ગેમના કારણે વધી જાય એ નવાઈની વાત નથી, કારણ કે અનેક ભૂતકાળમાં બનાવો બની ચૂક્યા છે. ત્યારે જિલ્લા સમાહર્તાનો કચ્છ જિલ્લામાં પબજી ગેમ ઉપરનો પ્રતિબંધ હવે આપણા બાળ માનસને અને યુવા માનસને આ હિંસાની પ્રવૃત્તિમાં જતાં અટકાવી શકશે એમાં બે મત નથી.